કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં છો ને? પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? ફૂલ જોશમાં? તો ચાલો, હું rypy e learning હબમાં ફરી એક વખત રાજપૂત સર તમારું ખરા દિલથી અને હોશે હોશે હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સંભાવના ચેપ્ટરના લાસ્ટ ટોપિક ઉપર ચાલીએ છીએ અને તમે બધા એટલા બધા ખુશ લાગો છો તમારા ચહેરા ઉપરથી. જુઓ, તમારો ચહેરો હસે છે, હસે હજી, ઓહો ઓહો, અરે ભાઈ વાહ વાહ વાહ, તમે બધા ખૂબ આનંદમાં છો, કેમ કે તમારો બધો જ અભ્યાસક્રમ ક્લિયર થઈ ગયો છે અને રીપીએ તમને ખૂબ સપોર્ટ કર્યો છે, રાઈટ કે નહીં? તો આવી જ રીતે મહેનત કરતા રહેજો, પરીક્ષા ખૂબ નજીક આવી રહી છે હવે. અને બીજી એક વાત, જેટલું પણ જોયું છે એને સરળ રીતે માઇન્ડમાં બેસાડી દેજો. તો ચાલો આપણે આગળ સંભાવનાના લાસ્ટ ટોપિક ઉપર આપણે ચાલી રહ્યા છે. ચાલો જોઈએ દાખલા પાર્ટ નંબર ચાર. મિત્રો, આ એક દાખલો છે ને અગત્યનો છે, મોસ્ટ આઈએમપી છે, ખૂબ અતિ ઉપયોગી, અતિ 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 ઉપયોગી છે. એનો અતિની કોઈ રતિ જ નથી, એવો અતિ ઉપયોગી આ દાખલો છે. ઓકે, ચાલો, ધારો કે એક પાસાને તમે યાદૃચ્છિક રીતે આકૃતિ પંદર પોઈન્ટ છ માં બતાવ્યા પ્રમાણે લંબચોરસ ક્ષેત્ર પર પર ફેંકો છો અને તે એક મીટર વ્યાસના વર્તુળની અંદર જ પડે એની સંભાવના કેટલી? It means કે આ જે વર્તુળ છે ને એનો વ્યાસ એક મીટર છે. આ તમને જે વર્તુળ દેખાય છે ને, અંડરલાઇન કરું છું, રાઈટ, એનો વ્યાસ કેટલો છે? એક મીટર છે. ચાલો, અને આ જે લંબચોરસ છે એની લંબાઈ ત્રણ અને પહોળાઈ બે, એટલે એ આપણું કુલ પરિમાણ થયું. આ જે અંદરનું લંબચોરસ ભાગ છે એ કુલ ક્ષેત્રફળ થયું ને. તો પહેલા આપણે લખીએ લંબચોરસ ક્ષેત્રફળ માટે લંબાઈ એલ બરાબર ત્રણ મીટર, પહોળાઈ બી બરાબર બે મીટર. રાઈટ છે કે નહીં? લંબાઈ ત્રણ મીટર, પહોળાઈ બે મીટર. ચાલો, લંબચોરસનું ક્ષેત્રફળ પહેલા મેળવી લઉં છું. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, ત્રણ દુને છ, એટલે આ છ જે છે ને એ તમારું કુલ પરિમાણ છે, કુલ પરિણામ છે. આના ઉપર જ આખો દાખલો નભે છે. હવે અંદરનું જે વર્તુળ છે, વર્તુળનો વ્યાસ એક મીટર, વર્તુળનો વ્યાસ ડી બરાબર એક મીટર, તેનું ક્ષેત્રફળ શું આવે? પાઈ ડી, રાઈટ ને? વર્તુળનો વ્યાસ, એનું ક્ષેત્રફળ શું આવે? પાઈ ડી. તો ચાલો એના પ્રમાણે કરવા જઈએ તો તમારી પાસે તો ક્લિયર ક્લિયર જવાબ આવી જાય છે. પણ આપણે કામ કરીએ, આ જે એક મીટર વ્યાસ છે, વ્યાસ એક મીટર એટલે વર્તુળનું ક્ષેત્રફળ શું આવશે? Pi D. Ready? પણ હવે એના ઉપર જોવા જઈએ તો પરિમિતિ જેવું થઈ જશે. આપણે તો ક્ષેત્રફળ એ કામ કરવાનું છે, અંદર પડવાનું છે. તો આને હું ત્રિજ્યા મેળવું છું, જોતા જજો. ત્રિજ્યા આર બરાબર D by two, one upon two, pi D square by, right ને? તો હવે એના પર કરવા જઈએ તો એ જ કરવાનું છે. તો હવે વર્તુળનું ક્ષેત્રફળ શું આવશે?
વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર સ્ક્વેર, એટલે આનું આવશે pi D square by four. ચલો પાઈનું પાઈ બેઠું, આરની જગ્યા પર એકના છેદમાં બે નો વર્ગ એટલે પાઈ ગુણ્યા એકના છેદમાં ચાર એટલે પાઈ બાય ફોર. એટલે આ શું થઈ ગયું તારું વર્તુળનું ક્ષેત્રફળ મીટર સ્ક્વેર. હવે આગળ જે જોવાનું છે ને એ એક વસ્તુ યાદ રાખવાનું છે, ધારો કે પાસાને ફેંકતા તે વર્તુળમાં જ પડે તેની ઘટના એ, તો સ્મોલ એ બરાબર કેટલા આવશે? Pi by four. તો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, પાઈ બાય ફોર આખાના છેદમાં છ એટલે pi by twenty four. Okay, અને જો તમે પાઈ ડી સ્ક્વેર બાય કરવા જશો એટલે એનું ક્ષેત્રફળના ક્ષેત્રફળના સંદર્ભમાં લઈ લ્યો તો ડી ના સંદર્ભમાં શું આવે? Pi D square by four એટલે પાઈ ગુણ્યા એકના છેદમાં એકનો વર્ગ છેદમાં ચાર એટલે પાઈ બાય ફોર. કેમ કે એકના વર્ગને તો ગણતરીમાં ન ચડાવે તો એ પાછું આને આ મળી જાય છે, એટલે ક્ષેત્રફળ તો એ જ રીતે મળવાનું છે, કઈ ફરક પડશે નહીં. જો આગળ દાખલો, એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે, તેમાંથી વીસ ખામીયુક્ત અને બાકીની સારી છે. કુલ પેન કેટલી? એકસો ચુમ્માલીસ. સારી કેટલી? નથી ખબર. ખરાબ ખબર છે કેટલી છે? ખરાબ પેન વીસ. તો એકસો ચુમ્માલીસ માંથી વીસ જાય એટલે એકસો ને ચોવીસ કેવી હોય? સારી. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. પરંતુ જે જેવો તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. એકને એક લાઈન બે વખત છે, કાંઈ વાંધો નહીં. દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે અને તે આપે છે. આ પેન ખરીદશે તેની સંભાવના કેટલી અને ખરીદશે નહીં તેની સંભાવના કેટલી? જોતા જાઓ. ચાલો, તો ધારો કે નૂરી પેન ખરીદે. અરે ભાઈ આપણને બધાને ખબર છે, ખરાબ હોય તો આપણે તો લેવાના જ નથી, આપણે હું કોઈ ન લઈએ. પાંચ રૂપિયા વાળી પેન એટલે સાઈનો સબ્જેક્ટના પાંચ રૂપિયા આપવાના અને પાછી એ ખરાબ લઈને આપણે ઘરે આવવાનું. આપણે કઈ તંબુરા છીએ ભાઈ? આવી આપણને કઈ ખબર નથી પડતી, પડે છે. એટલે આ જ વાત કરી છે, એકને આપણને રમાડવાના ધંધા. ધારો કે નૂરી પેન ખરીદે તેની ઘટના એ, તો સ્મોલ એ બરાબર કેટલી છે? એકસો ને ચોવીસ. તો પી ઓફ એ બરાબર એકસો ને ચોવીસ ના છેદમાં એકસો ચુમ્માલીસ. કેવી રીતે? એના છેદમાં એન. ઓકે, અને ધારો કે નૂરી પેન ખરીદે નહીં, ધારો કે નૂરી પેન ખરીદે નહીં તેની ઘટના બી. તો સ્મોલ બી બરાબર કેટલી? વીસ. તો પી ઓફ બી બરાબર બી ના છેદમાં એન, વીસના છેદમાં એકસો ને ચુમ્માલીસ. થઈ ગયું કામ પૂરું. એવું કાંઈ એમાં કાંઈ નવું બધું નથી આપ્યું, મોટું બધું આપણે જે વિચારે આપણને એમ લાગે કેટલું બધું, કાંઈ છે નહીં, રકમ જ મોટી છે. ઉદાહરણ તેરના સંદર્ભમાં નીચે આપેલા કોષ્ટક પૂરું કરો. ઓહો હો, આ કોષ્ટક કરવાની તમારે કાંઈ ખબર? અરે યાદ છે, મેં તમને શરૂઆતમાં માહિતીનું એક કોષ્ટકમાં કીધું હતું, અંકોને ઉછાળતા મળતા સરવાળો, બે બે પાસાને એક સાથે ઉછાળો ને એના અંકનો સરવાળો કરવાનો છે. તો એકના છેદમાં છ, બે, ત્રણ કેટલી વાર આવે? બે ના છેદમાં છત્રીસ, ત્રણના છેદમાં છત્રીસ, ચારના છેદમાં છત્રીસ, પાંચના છેદમાં છત્રીસ, છ ના છેદમાં છત્રીસ. મેં તમને કીધું હતું કે સાત વધુમાં વધુ છ વખત આવે છે. અંકનો સરવાળો સાત છે ને વધુમાં વધુ થાય છ વખત. ચાલો પછી પાછું ડાઉન ઉતરવાનું, પાંચના છેદમાં છત્રીસ, ચારના છેદમાં છત્રીસ, ત્રણના છેદમાં છત્રીસ, બેના છેદમાં છત્રીસ અને છેલ્લે શું આવે? એકના છેદમાં છત્રીસ. અને આ તો આપણને બધાને ખબર છે, રાઈટ? હવે કોઈક સવાલ કરે છે, એક વિદ્યાર્થી દલીલ કરે કે અગિયાર શક્ય પરિણામો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર અને બાર તેમના પ્રત્યેક સંભાવના એકના છેદમાં અગિયાર છે. શું આપ આ દલીલ સાથે સહમત છો? ના, અમે આ દલીલ સાથે સહમત નથી. એ એક વિદ્યાર્થી શું કહે છે ખબર? અગિયાર શક્ય પરિણામો છે, જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. એટલા માટે એમ કહે છે કે એકના છેદમાં અગિયાર બધાની સંભાવના. અરે ઈ નો આવે, શું કામ? કેમ કે પાસાને તમે ઉછાળો તો પાસાને ઉછાળતા શું મળવી જોઈએ? અંકનો સરવાળાની વાત થઈ છે, અંકની વાત નથી થઈ. આ નહીં, બે કેટલી વખત આવે છે તમને ખબર હોય તો એક એક, એક બે, એક ત્રણ, એક ચાર, એક પાંચ, એક છ, બે બે, બે એક, બે બે, બે ત્રણ, બે ચાર, એમ છ છ સુધીના આપણે અંકો લીધા હતા. છત્રીસ સભ્યો યાદ છે? એ બધાનો આપણે સરવાળો કર્યો હતો ને એક કોષ્ટક બનાવીને મેં તમને બતાવ્યું હતું આ બાજુ સાઈડ ઉપર. યાદ કરો, વિડીયો જોઈ લો. જો મિત્રો, એ જ વસ્તુના સંદર્ભમાં ચાલવાનું છે. તો આ વિદ્યાર્થી મિત્રોની દલીલ ખોટી છે કે ભાઈ આ વસ્તુ શક્ય નથી. તમારા સમર્થનમાં જવાબ આપો, આપણા સમર્થનમાં જવાબ લખવાનો કે એ વિદ્યાર્થી મિત્રોની દલીલ ખોટી છે, કારણ કે બે પાસાને એક સાથે ઉછાળતા કુલ છત્રીસ પરિણામ મળે છે, અગિયાર નહીં. અગિયાર તો અંકનો સરવાળો છે, પાસાના અંક ઉપર ડિપેન્ડ કરતો નથી. કોના ઉપર ડિપેન્ડ કરે છે? પાસા ઉપર જેટલા અંક આવે ઉછાળતા મળતા પરિણામ ઉપર. ચાલો આગળ, એક રમતમાં એક રૂપિયાના સિક્કાને ત્રણ વાર ઉછાળવાનો અને તેના પરિણામ દરેક વખત નોંધવામાં આવે. જો તમામ તમામ વખત ઉછળતા સરખું પરિણામ મળે, એટલે કે ત્રણ વખત કાટો, તો હનીફ રમત જીતી જાય, અન્યથા હારે છે. તો હનીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરો. કાંઈ વાંધો નહીં, ગણતરી કરી દઈએ. ચાલો, પહેલા તો સિક્કાને ત્રણ વાર ઉછાળો. તમને રેડ નહીં દેખાય એટલે મારે વ્હાઈટ કરવી પડશે. એક વખત ઉછાળો, છાપ કાટ, બીજી વખત ઉછાળો, છાપ કાટ, ત્રીજી વખત ઉછાળો, છાપ કાટ. હવે આ પરિણામને તમને મેળવતા શીખવાડું, તમને બધાને આવડે છે. હેડનો વારો હેડ સાથે લઈશ એટલે હેડ હેડ, હેડનો વારો ટેલ સાથે લઉં એટલે હેડ ટેલ, ટેલનો વારો હેડ સાથે લઉં એટલે ટેલ હેડ, અને ટેલનો વારો ટેલ સાથે લઉં એટલે ટેલ ટેલ. આ બે પછી સિક્કાનો મળી ગયો. હજી એને ત્રીજી વખત પાછો કમ્બાઈનમાં લેવાનો છે, એટલે હવે આ હેડનો વારો બે સાથે લઈશ એટલે હેડ હેડ ઓલી સાથે જશે, હેડ હેડ ટેલ. ઓકે, આ હેડનો વારો બે સાથે આવી ગયો. આનો લઈએ વારો, head tail head, head tail tail. આ હેડનો વારો જો બે સાથે લીધો. હવે ટેલનો વારો લઈશું આની સાથે એટલે ટેલ હેડ હેડ, અને આની સાથે લેશું એટલે ટેલ હેડ ટેલ. આનો આની સાથે લઈએ ટેલ ટેલ હેડ, અને આનો આની સાથે લઈએ ટેલ ટેલ ટેલ. થઈ ગયો. ચાલો, એટલે કુલ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એટલે કુલ પરિણામ કેટલા મળ્યા ખબર છે આપણને? એનું સૂત્ર આવડે છે બે ની એન ઘાત. કુલ પરિણામ બે ની એન ઘાત. સિક્કાને કેટલા વાર ઉછાળવાનો? ત્રણ વખત. બે નો ઘન કેટલો થાય? આઠ. જો સરખું પરિણામ મળે એટલે કે ત્રણ છાપ અથવા ત્રણ કાટ તો જ રમત જીતે, બાકી હારે. તો ત્રણ છાપ અને ત્રણ કાટ. ફરી એક વખત જો, જો તમામ વખત સિક્કો ઉછાળતા સરખું પરિણામ મળે એટલે કે ત્રણ કાટ તો હનીફ રમત જીતી જાય, અથવા અન્યથા હારે. એટલે સરખું પરિણામ તો ત્રણ કાટ ને ત્રણ છાપ બે જ આવે છે. તો જો લખીએ છે, ધારો કે હનીફ રમત જીતે, શું કરવો જોઈએ? રમત સોરી હારે એની સંભાવના માંગી છે. રમત હારે તેની ઘટના આપણે ડાયરેક્ટ જ કરી નાખીએ. હારશે ક્યારે? જો આ બે પરિણામ નહીં હોય તો. આ બે પરિણામ નહીં હોય તો રમત હારી જશે. જો આ બે પરિણામ આવશે તો જીતશે. તેના વગરના કેટલા? એક બે ત્રણ ચાર પાંચ ને છ, એટલે સ્મોલ એ બરાબર છ. તો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, છ ના છેદમાં આઠ, બે દુ બે તેરી છ ને બે ચોક આઠ, બે બે કેન્સલ, એટલે જવાબ આવે ત્રણના છેદમાં ચાર. તો હનીફ રમત હારે એની સંભાવના કેટલી? ત્રણના છેદમાં ચાર. જો એ જ કીધું છે, અન્યથા હારે, હનીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરો. રાઈટ છે. આગળ, પાસાને બે વખત ઉછાળવામાં આવે છે, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં. ગણતરી કરો, એક પણ વખત પાંચ ન મળે તો પાંચ, એક પાંચ, બે પાંચ, ત્રણ પાંચ, ચાર પાંચ. જો અહીં લખતો જાઉં છું એટલે તમારા માઇન્ડમાં આવશે. એક પાંચ, બે પાંચ, ત્રણ પાંચ, ચાર પાંચ, પાંચ પાંચ, છ પાંચ. હજી આના વગરની એક હોતે મળે. પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર, પાંચ પાંચ આવી ગયું છે એટલે જરૂર નથી. અને પાંચ છ ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને અગિયાર. અગિયાર પરિણામ એવા છે કે જેના પર પાંચ આવે છે, બાકી હવે એક કોઈ પાંચ વાળું બાકી નથી રહેતું. કરી લો તમારી રીતે ટ્રાય. ઓકે, તો ચાલો કુલ પરિણામ કેટલા મળશે? કુલ પરિણામ પાસાને બે વખત ઉછાળવાનો એટલે સૂત્ર આવે છ ની એન ઘાત, છ નો વર્ગ એટલે છત્રીસ. હવે એક પણ વખત ઉપર પાંચ ન મળે, પાંચ ન મળે એટલે પાંચ વગરના થઈ ગયા. એટલે કે ધારો કે ઉપરના પૃષ્ઠ પર પાંચ ન મળે તેની ઘટના એ, તો સ્મોલ એ બરાબર તમારી સામે જો અગિયાર અગિયાર સભ્યો મેં પહેલા લખી દીધા, તો પી ઓફ એ બરાબર એના છેદમાં એન, અગિયારના છેદમાં છત્રીસ. ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે તેની સંભાવના ઓછામાં ઓછી એટલે હું એક વાર હશે તોય હાલશે અને બે વાર હશે તોય હાલશે, રાઈટ ને? ઓછામાં ઓછી એક વાર હશે તો પણ ચાલશે અને બે વાર હશે તો પણ ચાલશે. એક વખત જોઈ લો, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં. આ એક વખત પાંચ મળે એની સંભાવના છે, આ મળે એની સંભાવના થયું એટલે જો તમારો નીચેનો દાખલો થયો ને એની સંભાવના મળી ગઈ. ફરી એક વખત જુઓ, ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર, ઓછામાં ઓછી એક વાર એટલે એક વાર હોય તો એ ચાલે, બે વાર હોય તો એ ચાલે, એકથી ઓછી વખત ચાલે નહીં. એટલે તમને જે આ સંભાવના મળી છે એ શાની મળી ગઈ છે? ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ હોય તેની. આપણે પાંચ ન મળે એની સંભાવના જોતી છે, તો પાંચ ન મળે, આ મળે એની સંભાવના થઈ ગઈ છે. પાંચ ન મળે તેની સંભાવના, આપણે એની સંભાવના મેળવવી હોય તો આપણે કેવી રીતે મેળવી શકીએ? પી ઓફ એ ડેશ બરાબર one minus P of A, એક માઇનસ અગિયારના છેદમાં છત્રીસ. આની પાસે કાંઈ નથી એટલે ક્રોસ ગુણાકાર થશે, છત્રીસ માઇનસ અગિયારના છેદમાં છત્રીસ એટલે પચીસના છેદમાં છત્રીસ. ફરી એક વખત જોઈ લો, એક પણ વખત પાંચ ન મળે, પાંચ આ પચીસ સભ્ય એવા છે કે જ્યાં પાંચ જ નથી અને આ અગિયાર સભ્ય એવા છે જ્યાં પાંચ છે. તો આપણે નીચેનો સવાલનો જે જવાબ હતો ઓછામાં ઓછી એક વખત પાંચ મળે એની સંભાવના તો કે ભાઈ અગિયારના છેદમાં છત્રીસ, અને એક પણ વખત પાંચ ન હોય એની સંભાવના તો કે પચીસના છેદમાં છત્રીસ. નીચેનામાંથી દલીલ કઈ દલીલ સાચી છે ને કઈ સાચી નથી, તમારા જવાબ માટે કારણ આપો. આ પરીક્ષાનું તમારે આની કોઈ જરૂરિયાત નથી, કાંઈ એટલે કાંઈ કામનું નથી, પણ આપણે એને સમજી લઈએ. જો બે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે તો ત્રણ શક્યતાઓ મળે, બે છાપ અથવા બે કાટ અથવા પ્રત્યેકની એક. તેથી પ્રત્યેક પરિણામની સંભાવના એકના છેદમાં ત્રણ છે નહીં. બે સિક્કાને ઉછાળો એટલે તમને ખબર છે head head, head tail, tail head અને ટેલ ટેલ મળે છે. આ બે સંભાવના આમ સરખી કહેવાય, પણ કુલ પરિણામ કેટલા છે? ચાર. આ બેને તમે એક કહી શકો નહીં, માટે આ દલીલ કેવી છે? ખોટી. જો પાસાને ઉછાળવામાં આવે તો બે શક્ય પરિણામ મળે, અયુગ્મ સંખ્યા, તેથી અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના એકના છેદમાં બે. રાઈટ વાત છે. જુઓ ને પાસાને ઉછાળો એટલે એક, ત્રણ અને પાંચ, અને આ અયુગ્મ અને યુગ્મમાં બે, ચાર, છ, બે પરિણામ મળે છે ને. તો બે ની અંદર કુલ છ પરિણામ એટલે એકના ત્રણના છેદમાં છ એટલે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ કેન્સલ એટલે એકના છેદમાં બે. અહીંયા ત્રણના છેદમાં છ એટલે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ કેન્સલ એટલે એકના છેદમાં બે.
ક્લિયર? ચાલો આગળ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાલી આપણા અભ્યાસક્રમ રિલેટેડ આપણને અહીંયા વિરામ આપીએ છીએ. હવે જ્યારે તમે પાછા આગળના ધોરણમાં જશો ને ત્યાં પાછું આ ચેપ્ટર આવશે, અને અગિયાર કોમર્સમાં જશો વિદ્યાર્થી મિત્રો તો પણ આ ચેપ્ટર તમારે કાયદેસર ભાગ એકમાં, સ્ટેટમાં, ભાગ બેમાં, સોરી ભાગ બેમાં પહેલું જ ચેપ્ટર છે સંભાવના. ફરી એક વખત આપણે ત્યાં નિહાળવાના હોય આ ચેપ્ટરને. તો મિત્રો ભૂલી ન જાવ. તમે જ્યારે પાંચમા ધોરણથી ભણવામાં આવો છો ને ત્યારથી લઈને જેટલું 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 આવે ને એને કન્ટિન્યુ યાદ રાખતું રહેવાનું. અને ઘણા વિદ્યાર્થી મિત્રો શું કરે ખબર, વર્ષ પૂરું થાય ને એટલે ચોપડા વેચી નાખે. ના ભાઈ, એ ચોપડાને જ્યારે તમે ભૂલ પડે છે, નથી સમજ પડતી, તો એ ઘરે જઈને અચાનક જ્યારે ચોપડો ખોલો ત્યારે તમને તમારા માઇન્ડમાં, કેમ કે તમે લખ્યું છે તો તમારા માઇન્ડમાં આવશે એની ટાઈમ. ઓકે, તો ચાલો બેસ્ટ ઓફ લક. અહીંયા આપણે આ ચેપ્ટરને ખાલી આપણા અભ્યાસક્રમ રિલેટેડ પૂરું જાહેર કરીએ છીએ. હવે આના એક્સ્ટ્રા દાખલા જે કાંઈ પણ નવું નવું છે એ આપણે પછીમાં જોશું.